આરોપીએ શિક્ષિકાના અંગત પડોનો વિડીયો પણ ઉતારીને તેને બ્લેકમેલ કરીને આખરે તે વિડીયો વાયરલ કરીને શિક્ષિકાને બદનામ કરી હતી આ મામલે ડિંડોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે આ ઘટનાની વિગતો અનુસાર ડિંડોલી વિસ્તારમાં રહેતી અને સુરત મહાનગરપાલિકા સંચાલિત શાળામાં શિક્ષિકા તરફ ફરજ બજાવતી છેતાલીસ વર્ષ મહિલા બે સંતાનોની માતા છે મૂળ મહારાષ્ટ્રના દુલિયા જિલ્લાની આ મહિલાનો પરિચય તેને શાળામાં અભ્યાસ કરતી બે સગી બહેનોના પિતા વિજય અર્જુન આગળ સાથે થયો હતો શિક્ષિકાના પતિની ટીબીની બીમારી હોવાનું જાણીને વિજય તેની સાથે સંબંધ વધાર્યો અને પતિની સારવારમાં મદદ કરવાનું બહાનું આપીને શિક્ષિકાનો મોબાઈલ નંબર મેળવ્યો અને તેની સાથે વાતચીત કરી ધીમે ધીમે તેમની મિત્રતા પ્રેમ સંબંધમાં પરિણમી વિજય શિક્ષિકાને ગોડાના દ પેલેસ બિલ્ડિંગમાં આવેલી હોટેલમાં લઈ જઈને શારીરિક સંબંધ માંગ્યા આ દરમિયાન તેણે ગુપ્ત રીતે તેના અંગતપળોનો વિડીયો ઉતારી દીધો હતો જ્યારે શિક્ષિકાએ આ સંબંધનો અંત લાવવાનો પ્રયાસ કર્યો ત્યારે વિજયે તેને તે વિડીયો બતાવવાની અને વાયરલ કરવાની ધમકી આપીને બ્લેકમેલ કરવાનું શરૂ કર્યું આ ઘટનાઓ ચાલી રહી હતી ત્યારે ડિસેમ્બર બે હજાર ચોવીસમાં શિક્ષિકાના પતિનું અવસાન થયું પતિના મૃત્યુ બાદ વિજય શિક્ષિકાના ઘરે જઈને પણ બળજબરીથી શારીરિક સંબંધ માન્યા શારીરિક શોષણ ઉપરાંત વિજયે શિક્ષિકાનું આર્થિક શોષણ પણ કર્યું ત્યારે શિક્ષિકાએ ઘર ખરીદવાની વાત કરી ત્યારે વિજયે તેમણે કહ્યું કે તેમના નામે લોન નહીં મળે તેથી તે પોતાના નામે મકાન લઈ આપશે પણ હપ્તાના પૈસા શિક્ષિકાએ ભરવા પડશે વિશ્વાસમાં આવીને શિક્ષિકાએ તેને રૂપિયા પાંચ લાખ આપ્યા હતા હાલમાં પણ શિક્ષિકા આ મકાનના હપ્તા ઓનલાઈન વિજયના ખાતામાં ટ્રાન્સફર કરે છે છેલ્લા કેટલાય સમયથી વિજય શિક્ષિકા સાથે ગાળાગાળી કરવાનું અને વાળઝોડ કરવાનું શરૂ કર્યું જ્યારે શિક્ષિકાએ ફરીથી આ સંબંધનો અંત લાવવાનું નક્કી કર્યું ત્યારે વિજય તેને છરી બતાવીને તેમના બંને પુત્રો સહિત ત્રણેયને મારી નાખવાની ધમકી આપી હતી ઉપરાંત તેણે શિક્ષિકાનો અંગત વિડિયો વોટ્સએપ સ્ટેટસમાં મૂકીને બદનામ કર્યા હતા આખરે ત્રાસથી કંઠાળીને શિક્ષિકાએ ડિંડોલી પોલીસ સ્ટેશનમાં વિજય વિરુદ્ધ શારીરિક અને આર્થિક શોષણ તેમજ બ્લેકમેલિંગની ફરિયાદ નોંધાવી છે પોલીસ આ મામલે તપાસ હાથ ધરી છે જી સર જી સર અ દિંડોલી પોલીસ સ્ટેશનમાં તારીખ સાત નવ બે હજાર પચીસના રોજ એક રેપનો ક્રિમિનલ કેસ રજિસ્ટર થયેલો છે આ કેસની ટૂંક વિગત એવી છે કે આમાં જે ગુનાના જે ફરિયાદી જે છે એક શાળામાં શિક્ષિકા તરીકે નોકરી કરતા હતા અને આ કામના જે આરોપી જે છે એનું પૂરું નામ છે વિજય અર્જુન આગળે એનું રહેવાનું છે ઘર નંબર બાવીસ ઉર્વા રેસિડન્સી એકલેરા ચોકડી પાસે ડિંડોલી સુરત એમના પરિચયમાં આ ફરિયાદી બનાવેલા આવેલા હતા પરિચયમાં આવ્યા પછી એમના બંનેની વચ્ચે પ્રેમ સંબંધ થયા અને અમુક લાલચ આપી અને ફરિયાદી સાથે આરોપીએ શારીરિક સંબંધ બાંધ્યો ગુનાની તપાસ દરમિયાન અને ફરિયાદની વિગત જોતાં અમુક વખતે આ ફરિયાદી બેન જોડે આરોપીએ જબરજસ્તી પણ કરેલી છે અને જબરજસ્તી કરી અને શારીરિક સંબંધ બાંધેલા છે તે સિવાય આ જે આરોપીએ ફરિયાદી પાસે એમને મકાન લઈ આપ્યું છું એમ કરી અને ઓનલાઈન પાંચ લાખ રૂપિયા પણ ફરિયાદી પાસેથી આરોપી લીધેલા છે અને ત્યારબાદ આમને મારઝોડ પણ ફરિયાદીને આરોપી કરતો હતો અને છેલ્લે આમના જે ફરિયાદીના જે દીકરાઓ જે છે એમને ચક્કુ બતાવી અને જાનથી મારી નાખવાની ધમકી પણ આપેલી છે અને આ ફરિયાદી અને આરોપીના જે અંગત સમયના વિડીયો જે છે એ એમને એમના વોટ્સઅપ સ્ટેટસમાં મૂકી અને વાયરલ પણ કરેલા છે તો જે અનુસંધાને જ આ ફરિયાદી આવી અને ફરિયાદ જાહેર કરેલી હતી અને જે અનુસંધાને ગુનો દાખલ થયેલો હતો ગુનાની તપાસ દરમિયાન એકત્રિત થયેલ પુરાવા આધારે આરોપી વિજય અર્જુન આગળે નાઓની તપાસ કરનાર અધિકારીએ ધરપકડ કરેલી છે હાલમાં પોલીસ કસ્ટડીમાં છે અને એને નામદાર કોર્ટમાં સમય મર્યાદામાં રજૂ કરવાનો છે સર શિક્ષિકા અને આરોપી સંપર્કમાં કેવી રીતે જેમ મેં આપને વાત કરી એમ કે શિક્ષિકાબેન જે છે જે તે શાળામાં સર્વિસ કરતા હતા અને આરોપીના જે બાળકો હતા એ પણ એ જ શાળામાં ભણતા હતા જેના કારણે જ આરોપી અને ફરિયાદીબેન એ પરિચયમાં આવેલા હતા અને ત્યારબાદ આ જે ફરિયાદીબેન જે છે એમના પતિ પણ બીમારીથી પીડતા પીડાતા હતા એટલે એક સોફ્ટ કોર્નર બતાવી અને સિંપથી બતાવી અને એમને ફરિયાદી બેનના નજીકમાં ગયેલા હતા અને ત્યારબાદ પછી એ પ્રેમ સંબંધમાં અને પછી આમણે આરોપીએ ફરિયાદીને ત્રાસ આપવાનો અને મારઝૂડ કરવાનું અને અલગ અલગ રીતે હેરાન કરવાનું ચાલુ કરેલું હતું કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડીયો નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને ને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે